Hello friends, Education Adda seventy one YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તમે લોકો તલાટી તલાટી કરતા રહી ગયા અને એટલામાં જ તલાટીની પરીક્ષાની તારીખ જાહેર થઈ ગઈ છે. જી હા, રેવન્યુ તલાટીની ભરતી છે, આવનારા કે કઈ તારીખની આજુબાજુ હોઈ શકે અથવા કયા મહિનામાં હોઈ શકે તેની જાહેરાત થઈ ગઈ છે. મિત્રો, હવે ઇનડાયરેક્ટલી તો તમે વિદ્યાર્થી લોકોએ આ સિલેબસ તો સ્વીકારી જ લીધો છે, કારણ કે નથી કોઈ વિરોધ કે નથી કોઈ પ્રકારનું આંદોલન, મતલબ કે સરકાર સામે પડવા માટે કોઈ પણ વિદ્યાર્થી તૈયાર નથી, કારણ કે દરેક વિદ્યાર્થી પોતપોતાનો સ્વાર્થ જોઈ રહ્યો છે. જીપીએસસી વાળો એમ જોઈ રહ્યો છે કે સારું, તેનો વારો જલ્દી આવશે, કારણ કે જીપીએસસી કરતાં તો કદાચ આનું લેવલ થોડું ઘણું હાર્ડ ઓછું હોય પરીક્ષાનું. એટલા માટે જે આવનારી મહેસૂલી તલાટીની ભરતી છે તેની પરીક્ષા ઓગસ્ટ સપ્ટેમ્બરમાં યોજાય તેવી સંભાવના છે. એટલે કે જુલાઈના બદલે મેક્સિમમ હું માનું છું ત્યાં સુધી સપ્ટેમ્બરમાં જ યોજાઈ શકે છે. વરસાદના હિસાબે આ પરીક્ષા મોડી જઈ રહી છે, તો આ ખાસ ધ્યાને રાખવું અને સ્વીકારી લીધું છે તમે લોકોએ તો ભોગવું.